આજરોજ સવારે 9 વાગ્યાની આસપાસ બેંગ્લોરના એમજી રોડ પર એક ચાલતી બસમાં આગ લાગી હોવાનું સામે આવ્યું છે. સૂત્રોના જણાવ્યા અનુસાર, જે બસમાં આગ લાગી તે કોરમંગલા ડેપોની છે. આ બસ રૂટ 144E પર ચાલે છે. આજરોજ સવારે એમજી રોડ પર ડ્રાઈવરે બસ ચાલુ કરતા જ તેના એન્જિનમાં આગ લાગી ગઈ હતી. તો બસ અનિલ કુંબલે સર્કલ પર પહોંચી કે તરત જ તેમાંથી તેજ જ્વાળાઓ ભરવા લાગી હતી. તો આગની જ્વાળા જોઈ ડ્રાઈવરે તરત જ બસ રોકી અને તમામ 30 મુસાફરોને બહાર કાઢ્યા હતા. આ પછી તેણે ફાયર બ્રિગેડને ફોન કરતા આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો. તો બીએમટીસીના અધિકારીના જણાવ્યા અનુસાર, આ મામલાની હાલ તપાસ કરવામાં આવી રહી છે. તો બસમાં આગ કયા કારણોસર લાગી તેની તપાસ કરવામાં આવી રહી છે. તો રિપોર્ટ તૈયાર થયા બાદ યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે હોવાનું જણાવાયું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.